નમસ્કાર દોસ્તો, અમારી હીરા ઉદ્યોગ માહિતી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે તમને આ વિડીયોમાં ખાસ મહત્ત્વની જાણકારી મળશે. ખાસ તમે વિડીયોમાં જોઈ શકો છો, ક્રાપ અને ગોળી મિક્સ રફ છે. ડબલ સિંગલ બંને બની શકશે. ડબલ બનાવો તો પણ બની શકશે, સિંગલ બનાવો તો પણ બની શકશે. સો ટકા રિયલ હીરાની ગેરંટી અને વ્હાઇટ રફ વધુ છે. અમુક અમુક દાણા કલરના છે, બાકી વ્હાઇટ વધુ છે એની અંદર. ને ક્રાપ ને ગોળી બે મિક્સમાં છે, એટલે વજનની ટકાવારી પણ સારી આવશે. સિંગલ બનાવો તો પણ ચાલશે અને ડબલ બનાવો તો પણ ચાલશે. સાઇઝની વાત કરીએ તો એકસો પાંત્રીસ આજુબાજુની સાઇઝ છે ને ભાવની વાત કરીએ તો એકસો ને પચીસ રૂપિયા ભાવ છે કેરેટનો. એકસો ને પચીસ રૂપિયા કેરેટનો ભાવ છે. ઓછામાં ઓછી તમને પંદર કેરેટ મળી શકશે. ઓછામાં ઓછી પંદર કેરેટ મળી શકશે ને વધુ જોવે તો મળી શકશે. ને કેશ ઓન ડિલિવરી જોવે તો પણ મળી મળી શકશે. આંગળીયા ઓફિસે પેમેન્ટ આપો તો પણ થઈ શકશે અને ઓનલાઈન પેમેન્ટ કરો તો પણ થઈ શકશે. ને બનાવવાની વાત કરીએ તો સિત્તેર ટકા આજુબાજુ બનાવાય. પછી બનાવવાનું તો બધાનું અલગ અલગ હોય. વધુ નંબર સારો તમે બનાવતા હોય તો તમારે ઓછી ટકાવારી આમાં બનાવવાની નીકળી શકે, એટલે એ તો બધાનું અલગ અલગ હોય. તો મારા એસ્ટિમેટ મુજબ સિત્તેર ટકાની અંદરથી બનાવાય ને ક્લીન પેરોટીવાળા હીરા નીકળશે અને જીરમ કસર પણ આવશે, એટલે સિંગલ ડબલ બંને બની શકે. તમને જે અનુકૂળ આવે એ બનાવી શકો છો. ટુ ઇન વન ઘાટ કરો તો પણ ચાલશે અને ફોર પી કરાવો તો પણ ચાલશે. આ લેવા માટે ખાસ તમારી સ્ક્રીન ઉપર જે વોટ્સઅપ નંબર આવે છે એની ઉપર તમારું એડ્રેસ મોકલાવાનું છે. ઓનલાઈન પેમેન્ટ કરો અથવા આંગળીયા ઓફિસે પેમેન્ટ આપશો, ઓલ ગુજરાતમાં કોઈ પણ જગ્યા પર હશો તમને મળી શકશે. અને ખાસ બે વખત વીડિયો જોઈ જોઈજો. સો ટકા તમારે કામનું થતું હોય તો તમે ખાસ તમારી સ્ક્રીન ઉપર જે વોટ્સઅપ નંબર આવે છે એની ઉપર એડ્રેસ મોકલાવજો. બીજા દિવસે નવ વાગ્યે આંગળીયા દ્વારા તમને મળી શકશે. એટલે આ આ રીતની રફ છે ને ફક્ત ગુજરાતમાં જ આપણે મેકલીએ છીએ, ગુજરાત બહાર આપણે મેકલતા નથી. ગુજરાતમાંથી કોઈ પણ જગ્યા ઉપર રહીશો તમને આ રફ મળી શકશે. એટલે આ રીતની રફ છે, ક્રાપ અને ગોળી બે મિક્સમાં છે. એકસો પાંત્રીસ આજુબાજુની સાઇઝ છે, રિયલ હીરાની ગેરંટી. ને ખાસ તમે લેવા માગતા હોય તો ખાસ મને મેસેજ કરજો. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.